સવારમાં આપણે રોડમાં હાકે ને ટ્રાફિક જામ જ હોય, એક ગાય ને બીજી આવે. આઠ વાગ્યા પાછી કાઢું ને એટલે પછી વાંધો ન આવે, કેમ કે સવારમાં હાથ સાડા હાથે કાઢતો હતો ને બે ટ્રાફિક ફૂલ થઈ જાય. કંપનીમાં જવા વાળા હોય ને વધારે સાડા આઠનો ટાઈમ વધારે હોય. આઠ વાગે કાઢીને એટલે ટ્રાફિક ઓછી થઈ જાય. હવે ઓછી દેખાય ક્યાં કોક કોક ગાડીઓ નીકળે. અત્યારે ફિક્સ ટાઈમ શું છે કે આઠ વાગ્યા પછી કાઢાય, એટલે સવારમાં આપણે નડે નહીં ને કાંઈ નહીં, ટ્રાફિક ન નડે. ભૂતો આજ ભૂતો ખારો થઈ ગયો છે, કેમ કે આપણે ઓલી ખડેલી પાછી આવી ગઈ છે હીટમાં, હજી તો આવે છે એવું છે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે આપણે બધી બેહોને હાકી લીધી પટ્ટે, બધી આવે ધીરે ધીરે. મેં એકાદ બે રહી ગઈ ઘરે વળી, એને રાખવાના હતી ના રહી, એ ભાગી આવી, બીજી રહી ગઈ. ને સામે આપણા ભાઈબંધ એની જો ભેહું છોડી ઓલી બે વર્ષની ખડેલી છે ને એ સામે ચરે છે, કારણ કે ત્રણ ભેહું છે અત્યારે, તડકામાં દેખાય નહીં સામું. તો બધી ભેહું જોવે, પાડો જોવે. હવે પાણકાની દિવાલ છે, ઠેકી ન જાય તો સારું. જો સામે બાજુ રખડે, આ એક વચમાં ચડીએ એવો રોંગ સાઈડમાં આવતો તો બધી ભેહું વટાડી દીધો પાછો. હવે હું રખડે છે, કેમ કે આખું ખેતર પડ્યું એના માટે. આપણો આ ભાઈબંધ એક ભાગ્યા અહીંયા નજર નાખે જો એટલે. હાલો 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 આગળ હાલો. તો આપણે આ ખડેલી છે ને હવે ગયાવાની તૈયારી થઈ ગઈ છે, કેમ કે આ ખડેલીમાં આપણે અનુભવ ના થઈ જાય કે પેલું વેતરું રહ્યું ને પાછું નમણ બમણ નાખે તો ખબર પડે, બાકી તો રામ ભરોસે. બાકી નદીને કેમ મસ્તીનો નજારો ભર્યો જોઈ લ્યો આખો. આમાં હું આચર તો ભરી લીધો, પણ હવે આપણે ખબર ના પડે. જોઈ લ્યો આચર આવે બહુ નથી દેખાય એમ. હા થોડોક જ પાણી નીકળે એટલે વાંધો નથી. દસ દી પછી હાવ બંધ, કેમ કે ઘણું બંધ થઈ ગયું પાણી. એટલે હું બધી પાણી પીતી જાય. બાકી નદીનું પાણી અત્યારે ઠંડુ બહુ હોય.
આ તો અહીંયા થોડુંક પાણી છે ને એટલે વાંધો ન આવે, બાકી હું તો વધારે પાણી છે. પાછા પાણકા એમાં જ ભેહું કાઢ્યું, લહરણ પડે તો ભાંગી પડે. તો આવડી બધી ભેહું આવી ગઈ અહીંયા અંદર અંદર લઈ લીધી, એટલે હવે અહીંયા ઘડીક વાર રખડાવા દઈ, બપોર પાડવું પડશે અહીંયા ને અહીંયા. આ એમની ચક્કર ના મારે, સીધી અહીંયા લઈ લીધી, ભાગદોડ ઓછી કરે ને પછી તો ઘડીક વાર અહીંયા રખડાવી લઈ. તો આપણે બધી ભેહુંને હાકી લીધી છે, કેમ કે હવે જવા દે ઘરે, તરસી થઈ હતી અને સવારની હતી એટલે થોડીક ભૂખી રહી ગઈ છે, વાંધો નથી, પણ અત્યારે જવા હાકી લીધા બધાને, કેમ કે દોડવું પડે છે. ભેહું હોય ને આમાં જાહે ને ડાંબરમાં પગ ચોટી જાહે. તો આપણી ભેહું બધી જો આવી ગઈ હવે અહીંયા રખડે ઘડીક, તો હવે બધી નાખી આગળ, પછી કે બધા ભેગા થઈ જાય ને પછી મેં કીધું આગળ જવા દઈ. નદી કાંઠા પર રખડતી હતી અત્યારે, ઘડીક વાર રખડી લઈએ અહીંયા, ફરી પછી આગળ હાંકશું ઘરે. હવે તો ભેહું બધી ઘરે પહોંચાડી દીધી આપણે, હવે જઈએ. જો ટ્રાફિક પણ એમ છે. ફાઇનલી પાડી આવી ગઈ આપણી, પાડી લાવી. હમ આપણે આવી ગયા છે ભેહુંને છોડીને ચક્કર મારવા માટે. તો આ બધી ભેહું આપણે આ સાઈડ રખડે છે ને, હવે અહીંયા ઊભી રહી ગઈ છે, કેમ કે ચરવાનું તો બધાને ઘરે જ છે. ને ફાઇનલી આવડે ખડેલી વ્યાઈ જ ગઈ, ખબર નથી પડતી, પણ તાત્કાલિક પછી એવી રીતે ઓછી નાખી આવ્યું ફટફટું તો દોડીને પહોંચી ગયા, કેમ કે પાડી આવી છે પણ ભેં નબળી બહુ પડતી હતી, કેમ કે હાઈટ નથી ને પાછી થોડીક પીડા વધારે હતી અને અમે નોર્મલ હતી, કેમ કે પાડી હોય ને તો તમારે તાત્કાલિક એ બેન વ્યાય જાય, કાંઈ નથી ચરતી હતી ને એમને. અમુક બેહોને પાડો આવવાનો હોય ને તો ત્રણ દિવસ તો ખાવામાં ઢીલી પડી જાય, ખાવાનું ઓછું કરી નાખે, વધારે પડતું એ હોય, કેમ કે આપણે અનુભવ છે. પાડા દેતી હોય ને એ બેહુને આપણે બધીને અનુભવ છે, કેમ કે પાડા બધા બેહુન નબળી પડી જાય ને પાછું થોડુંક તો આપણે જો આવી ખડેલી હોય ને તો વાંધો ન આવે, એમ તકલીફ તો થોડીક પડે પહેલા વેતરમાં, તો પછી વાંધો ન આવે. કેમ કે આ બટકુડી ખડેલી થાય ને પછી તકલીફ વાળી રહી. તો ગૌરી આપણે ભાગી ઘરે હવે. આ ભેં પણ હવે હમણાં આપણે એને પણ આ તેર તારીખે દસ પૂરા થઈ જશે, તો પછી મુહૂર્ત આનું છે, એક પછી એક એક પછી એક ચાલુ જ રહે. હવે પંદર દી વીસ દીનો ફેર હોય, વધારે નથી. હજી ટોટલ તો આપણે હમણાં શું છે કે ત્રણથી ચાર ચાર ભેહુંનું લગભગ છે વ્યાં. એક આપણી ચાંદરી ખડેલી છે, એક ચાંદરી ખડેલી, એક જે આપણી ભાગી ગયા છે ને ખડેલી, એ પણ એને લગભગ નવમો પૂરો થઈને દસમો બેઠો છે, નવમો હાલે છે. તો એ ખડેલી પણ વ્યાવાની તૈયારી છે. એ બે અને ચાંદરી અને એક આ બે આપણી ત્રણ હજી છે. પછી લગભગ પાછતરી હોય કોઈ. આ પછી છે તો ખરો, પણ હું આગળ બે બે મહિના ત્રણ મહિનાની એવી રીતે વાર છે. ભેગા નહીં આવે કંઈ, વ્યાં હે એવા નથી ભેગા. ભેગા વ્યામ એક જ આ બે ત્રણ છે. હવે કેટલા દી લઈ જાય, કેમ કે પંદર દિન વીસ દિન એવી રીતે ફેર છે. અને પછી તો આપણે બીજું આમ શિયાળો ઉતરતા ઉતરતા પણ વ્યાં છે. એક આપણી ઓલી જાફરી વ્યાં છે, પાછતરી છે. પછી મંગુ ચાર પાંચ મહિના પછી મંગુ આવશે, પાંચ મહિના પછી ગોરી, ચાર મહિના મંગુને વાર છે. તો ચાર ત્રણ મહિના ને ચાર મહિના બે ત્રણ મહિના તો જાફરી આપણી કાઢી જાય. પછી લગભગ પછી તો વાછતરી હોય. અત્યારે શું છે કે પાંચ મહિના છ મહિના ગાભણ છે બધી, સાત મહિના અમુક કે પાંચ મહિના હોય, એટલે કંઈ નક્કી ના હોય, કંઈ જલ્દી બી કંઈ નક્કી ના આવે. આમાં બાકી તો બધા આપણે પહેલે વેતરમાં કે નથી, હવે બીજા વેતરથી ત્રીજા વેતરની એવી રીતે છે. બારમા વેતરમાં વ્યાં છે ને આપણે જે ઓલી પહેલાં દેખાડીને બે એ દસ બાર વેતરનું હોય મોટી. જૂનામાં જૂની ભેં હોય તો એક એ છે ને બીજી એક છે ભીલી, જો કે ઘરે ભાગી ગઈ છે. ઓલી બેની બેન છે આપણે ટંકોરીવાળી ભાગી જાય છે ને, એ બે હગી બેનો છે. ત્રીજી પણ છે એ રહી ગઈ ઠાલી, ન કરતો એ પણ અત્યારે મોકન ટાઈમે જ હતી વ્યાવામાં. તો હવે જો હમણાં મંગુન ભાગવાન કરે ઘર બાજુ. તો આપણી ભેહું બધી અત્યારે જો ચરે છે, કેમ કે અત્યારે ઘરે હવે નાખી દીધું ને ડૂચો ખાઈ લઈએ. હવે બધીને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘડીક ભૂકો ખાઈ લઈએ ને પછી બાંધીએ. અને આ ગાયને હવે જીવડા પડ્યા છે પાછળની ભાગમાં, જ્યાં પેશાબ કરે છે ત્યાં જીવડા છે. હવે સ્પ્રે તો મારી દીધો છે, બાકી તો હવે રામ ભરોસે, ભગવાનના ભરોસે રહીએ.
બધી પછી આપણી અહીંયા ચરે ને મારે ને ખાય ને બધી. આમાં એ છે કે મોટી માર મારવા વાહે રહે, નાની ખાઈ જાય. કેમ કે જો આ ઊભી રહી ગઈ, ઓલી ઓલી બાજુ ભાગી ગઈ, ઓલી જો આ ભાગે, આમ હટો ને હટો ને કાં બધા માયરા રાખે, બીજું કંઈ નહીં. ઓલી જો ઊભી મોટી મોટી ઊભી, બે નાના બધા ખાય, એકબીજાને મારીને બધા ખાઈ જાય. જો મંગુ મારે બધી. જો ઓલીને એક બનીનો ને એક આપણી જો આ ખડેલી જાય એનો ને બનીનો બેનો બનતું નથી. બની બાંધી હોય તો ઓલી માથે આવીને મારવા જાય, અને બની છૂટી હોય તો એ ઓલીને મારવા જાય, એટલે બેન હરખું જ બાજે. આ બધી રખડે છે. રતન આપણે અહીંયા ઊભી રહી ગઈ. રતુ રતુ ધરાણી, કેમ કે ભૂકામાં ચક્કર મારે ને ધરાઈ રહીએ, ચરી લીધું. જો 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 આ વાંહેથી મારશે ને આ એક આમ ભાગશે, એક આમ ભાગશે. મંગુ ધાવા ચોટી ગઈ. ને વ્યાણ ભ્યાં આપણી સામે બાંધી છે, જો એ પાડી લાવી, દવડાવી દીધી ને પાડીને થોડીક દોઈ લીધી. પહેલાં વેતરમાં તો પછી હું દૂધ હોય નહીં, બે અઢી લીટર માન કરે, એટલે થોડું ઘણું દોવાનું, થોડું ઘણું પાડીને દવડાવી દેવાનું. પાડીને દવા દે ને એટલે બે ત્રણ દી મેળે થઈ ગયા. પછી ગાયું જેવું ન મળે. ગાયને પહેલું વેતર દોવી હોય ને તો બહુ અઘરી લાગે, પછી તો વાંધો જ ન આવે. ભેંને દોવી હોય ને તો કાંઈ ન હોય, બે લાકડી મારો એટલે ભેં ધીરી પડી જાય હાવ. કા પછી શું કરે, પેલું વેતર ધાવા ના દેતું હોય ને વધારે તો પાડડાને, તો નાનકડો પાડો હોય એટલે ધાઈ ધાવી ના હાગે, આપણે બીજી ભેંને પાડી ધવડાવી દઈએ, ફાયદો એ જ છે. તો અત્યારે ચાંદરીનું ચાંદરી પાડી છે એ આપણે ઓલી ભીલી ખડેલી છે એને ધવરાવી. આમ આમાં ગોતવી અઘરી પાછી, કાં કે ભીલી આમાં જડે એમ નથી આવે એકેય. ઓલી જો આવે રેડિયસ. આજનો વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખો. કેવો લાગે કોમેન્ટ કરજો ને પાડી આટલું નામ દઈ દેજો, કંઈક સારું કોમેન્ટ કરજો. બાકી તો હવે આપણે એમાં શિંગડામાં આવે ને તો પછી એમાં રૂપમાં પછી નામ રાખવું હોય તો રાખીએ હવે, કેમ કે ઓલીના ફારકા હિંગડા છે ને ભૂતળિયાનું રિઝલ્ટ છે, તો હવે ખબર પડે કાંઈ.